કયા ગુનામાં ધરપકડ થઈ છે, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, શું સમગ્ર બનાવ હતો, બનાવ કઈ પરિસ્થિતિમાં બનવા પામેલો હતો અને ક્યાંનો બનાવ હતો?
આમાં એવું છે કે સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં જે સવેરા હોટેલ છે એની આગળ આરોપી અને મરણ જનાર બંને બેઠેલા હતા. ત્યાં એ દરમિયાન બંને વચ્ચે સિગરેટ પીવા બાબતે બોલાચાલી થઈ. બોલાચાલીમાં બંને વચ્ચે મારામારી થઈ અને મારામારી થતાં જે મરણ જનાર છે એના આરોપી છે સાજિદ ઉર્ફે શાહરૂખ ઉર્ફે લીકેજ ઉર્ફે બોખો વજીદ વજી અલી સૈયદ, એણે એને છરી મારતા એને તાત્કાલિક સારવાર અર્થે અમીના ખાતુન હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં સારવાર દરમિયાન મરણ ગયેલ મરણ ગયેલ હતો. જે આરોપી છે એ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. એના વિરુદ્ધમાં અત્યાર સુધીમાં કુલ દસેક જેટલા ગુના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આણંદ ખાતે, સરખેજ, વેજલપુર અને સાણંદ જીઆઈડીસી સાણંદ ખાતે એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે. જે ગુનાઓ છે એમાં પ્રોહિબિશનના છે અને મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે એના વિરુદ્ધમાં.
સાહેબ, આ બંને એક જ વિસ્તારમાં રહે છે. શું હતી મારામારીનું કારણ? ખાલી સિગારેટ છે કે બીજી કોઈ અદાવત સામે આવી છે?
ના, એમાં એવું હતું કે જે બંને જણા બેઠેલા હતા, સિગરેટના કારણે જ પીવા માટે બોલાચાલી થઈ. એમાં આરોપી છે એ ગુનાહિત માનસ ધરાવે છે, એટલે એના કારણે એની એણે જે છરી હતી એ સાથળના પાછળના ભાગે મારતા મોટા પ્રમાણમાં લોહી વહી ગયેલું અને સારવાર દરમિયાન મરણ ગયેલો હતો. આરોપી ગુનો કર્યા પછી ભાગી ગયેલો, જેને અમદાવાદ શહેર ક્રાઇમ દ્વારા પકડી લેવામાં આવેલો હતો અને પકડ્યા પછી એને સરખેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપતા સરખેજ પોલીસે એની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
કેટલા ઘા મારવામાં?
એક ઘા જે માર્યો છે, પણ એમાં જે ધોરી નસ હોય કપાઈ જતા મોટા પ્રમાણમાં જે લોહી છે એ વહી ગયું હતું ને એના કારણે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે એના કારણે મરણ ગયેલો હતો. રિયલી તો પોસ્ટમોર્ટમ થઈને રિપોર્ટ આવશે, એના પરથી ખબર પડશે.
ઓકે.